વાઇબ્રન્ટ ગુજરાતના કારણે ગુજરાત યુનિવર્સિટીની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષાની તારીખમાં બદલાવ કરવામાં આવ્યો છે. વાઇબ્રન્ટ ગુજરાતના કારણે નવ અને દસ તારીખે યોજાનારી પરીક્ષાની તારીખમાં ફેરફારનો નિર્ણય કરાયો છે અને હવે ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષા સત્તર અને અઢાર તારીખે લેવાશે, જે પહેલા નવ અને દસ તારીખે લેવાની હતી, પરંતુ વાઇબ્રન્ટના કારણે આ મહત્વનો ફેરફાર કરવામાં આવ્યો છે. ટ્રાફિક વ્યવસ્થાને લઈ પરીક્ષાની તારીખમાં ફેરફારનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો આ તરફ જીટીયુએ પણ નવ અને દસ જાન્યુઆરીએ યોજાનાર પરીક્ષા મોકૂફ રાખી છે. વાઇબ્રન્ટના કારણે જીટીયુએ પણ નવ અને દસ તારીખે યોજાનારી આ પરીક્ષાને મોકૂફ રાખવાનો નિર્ણય લીધો છે. જો કે હવે નવી તારીખ વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે. તો જીટીયુની બંને પરીક્ષા જેની નવી તારીખ જાહેર થશે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા અર્પિત દરજી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અર્પિત, ક્યાં સુધીમાં વેબસાઇટ પર તારીખની જાહેરાતની શક્યતા?
જીટીયુ દ્વારા હમણાં એક લેટર કરીને જાણકારી આપવામાં આવી છે. નવ અને દસ આ બંને જે તારીખની પરીક્ષાઓ છે એ રીશેડ્યુલ કરવામાં આવી છે અને જીટીયુ દ્વારા નવી તારીખોની જાહેરાત હવે કરવામાં આવશે વેબસાઇટમાં. આ સિવાય બે તારીખ સિવાય જે બીજી બાકીની પરીક્ષાઓની તારીખ છે એ યથાવત રાબેતા મુજબ રહેવાની છે. બીજી તરફ ગુજરાત યુનિવર્સિટીની પણ જે અલગ અલગ સેમેસ્ટરની પરીક્ષાઓ છે, અલગ અલગ કોર્સિસની ફેકલ્ટીની, એમાં પણ તારીખોમાં પણ બદલાવ કરવામાં આવે છે અને એ નવી તારીખ નવ અને દસની તારીખ છે એ હવે સત્તર અને અઢાર તારીખે પરીક્ષા લેવામાં આવશે. કેમ કે વાઇબ્રન્ટના કારણે અનેક સ્થાનો પર અમદાવાદ શહેરમાં જે ટ્રાફિક નિયંત્રણની વ્યવસ્થા છે એમાં પણ બદલાવ કરવામાં આવે છે, જેથી કરીને વિદ્યાર્થીઓ અટવાય ન અને સમયસર જો પરીક્ષા સેન્ટર પર ન પહોંચી શકે તો પરીક્ષાનું આખું એમનું એક પેપર બગડી શકે, જેને લઈને હિતને ધ્યાનમાં રાખીને આ મહત્વપૂર્ણ બંને યુનિવર્સિટી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો વાઇબ્રન્ટના કારણે જીટીયુએ નવ અને દસ તારીખની યોજાનારી પરીક્ષાને મોકૂફ રાખી છે. આગામી સમયમાં નવી તારીખ જાહેર કરાશે.